હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તો આજના આપણા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે ગામડે આવી ગયા છીએ અમદાવાદથી. તો અમે વાડીમાં રહેશે મારા જેઠની, મોટા જેઠાણીની બધા. તો આપણે વાડીનું કન્ટેન્ટ પૂરું બતાવશું કે આ અહીંયા રહેણાંક છે અને આવી રીતે ગામડાની કંઈક અલગ જ મજા હોય છે. તો બ્લોગમાં બન્યા રહેજો, બધું તમને બતાવી દેશું. ચલો ગયા છે જો એકદમ. ત્યાં માંડવી હતી ખેતરમાં, પણ માંડવી બધી લેવાઈ ગઈ. કાલે જ અલર ચાલુ હતું. જો ઢગલો પડે છે ત્યાં, ખાણું ટ્રેક્ટર પડ્યું છે, એ બધું ભરી જાય છે ઉપાડો બધો. જો ત્યાં સરસ મજાનો લીમડો છે, લીમડા નીચે ઓયડી છે. મજા આવે વાડીમાં રહેવાની, ખાવા પીવાની મજા આવે. જો પેલા તો ન્યા અમાર ચૂલો છે. પેલા આવતા પેલા ખાવા પીવાનું કરવાનું પેલા. જો આ ઘડી જ હજુ મારી જેઠાણીએ હમો કર્યો, પણ છોકરાએ જો કેમ કરી નાખ્યું. બે વખત ચૂલો હમો કર્યો છે, પણ જો તોય છોકરાએ દાંતેડા મારી દીધા. આવશે. અને આ ટેકનોલોજીની સગડી છે, એનો વિડીયો પણ કાલ ફૂલ જોવામાં આવશે. કાલ આપણે ઈ શોર્ટ વિડીયો બનાવવાનો છે. શોર્ટ થાય તો શોર્ટ અને લોંગ વિડીયો થાય તો લોંગ વિડીયો. ટેકનોલોજીનો વિડીયો કાલ આપણો આવી જશે. જો આવડતા કઈક અમે આવ્યા ને તો અમાર મંથનના નોખા કપડાની વરગાડી કરી છે. ગામડાની કઈક આવી સિસ્ટમ હોય છે. અહીંયા તો અંધારું છે, પાવર નથી. જો આવડતા કઈક છે ને સામાન બામાન બધો આ વાડીમાં વાપરી એટલો જ રહ્યા, બીજો બધો ગામમાં પડ્યો છે. ઘર છે ન્યા આવશે બધું સરસ મજાનું. આખો દિવસ આવ્યો તો આવા ખુલ્લા વાતાવરણમાં મજા આવે. આમાં પાણીની પરબ છે. ગામડાની સિસ્ટમ આવી હોય કઈક મજાની. ન્યા ન્યા રાંધી ખાવાનું, ન્યા સરસ મજાનો લીમડાનો સાયો હોય, ન્યા ન્યા ખાવાનું. રાત્રે પણ મજા આવે. જો ન્યા કાંઈ પંખાની કે લાઈટ એવું હોય નહીં, આ લાઈટ બાઈટ ના કે પાણીના ઠેકાણા હોય નહીં, પણ આમ રહેવાની મજા આવે. ન્યા આ બકનળા પડે, ન્યા ગોઠવી ન્યા ઓટોમેટિક ચાલુ કરે ને એટલે પાણી આવે. એટલે આ બાજુ અમારે અવાડો ને એવું છે. ન્યા અમાર બીજા જેઠાણી છે મોટા, બહુ કામ અઘરા છે. જો શું કરો, જો હાંડો ધોવે. જો અમાર ભાષામાં હાંડો કે, આમાં કોઈ બેડા કેતા હોય ને લેગડા કેતા હોય, પણ અહીંયા અમાર ગામડામાં અમારી ભાષામાં હાંડા કે, તગારા કે. તો અમારો અવાડો છે નાવા ધોવાનો. જો અહીંયા બેસીને કપડા ધોતા હોય અમે. અહીંયા નાવાનું, પછી ઓલા ટીપડામાં પીવાનું પાણી રાખવી. જો આવો છે, આર્યો અમારો ગેટ છે. પછી ન્યાય નાય ધોઈને અમારે તારની વાડે ન્યા કપડા સુકી દેવી. જો અહીં પવન ચક્કી પણ દેખાય છે જરાક દેખ, આપણા લોકેશનમાં બહુ દેખાતી નથી. ઝૂમ કરી આપણે દેખાડી, જરાક જરાક દેખાય છે પવન ચક્કી. કઈ ગામડાનું આવું લોકેશન હોય છે.
ત્યાં વાડીમાં મજા આવે. અત્યારે છે ને બાયુને ક્યાંય જવાનું ન હોય શાક બકાલું લેવા કે એવું. અમારે અહીંથી ગામડું થાય છે 1.5 કિલોમીટર નું અંતર ગણો ને, ગામમાં શાક બકાલું લેવા જાવ કે દૂધ પાણી લેવા જાવ તો અમારે આદમી ગાડી બાઇક લઈને લઈ આવે, એક સાથે બધું લાવવું પડે. એક એક આપણે ગામમાં રહેતા હોય તો બાયું પેલા બાકસ લેવા જાય ને પછી દૂધ લેવા જાય ને હળદર લેવા જાય. એવું તો લેવા નહીં જવાનું, અમારે બધું સંભાળીને એક હારે ગાડી લઈને આદમી લઈ આવે. અમારે બાયુને ખાલી આ ખાવાનું અને પછી હામાં ખેતરે કામ કરવા વીયું જવાનું. પછી બપોરે ભાતા હારે લઈ જાય, ન્યા ન્યા ખાઈને આવે. સવારથી કામે વહી જાય, સવારમાં ભાતા કરીને 5 વાગે અહીંયા તો ઉઠી જાય. આપણે શહેરમાં તો 7 વાગે ને 8 વાગે ઉઠે અને અહીં તો ફાઇનલી 4-5 વાગે ઉઠી જાય. ટાઢ હોય કે ઠંડી હોય, ગરમી હોય, ભાતા બાંધીને 7 વાગ્યામાં તો કામે વિયા જાય મારી જેઠાણીની. તો 1 વાગે ત્યાં બપોરા હોય બધા લગતે હોય તો ઘરે બપોરા કરવા આવે, નકર ન્યા ન્યા ટિફિન લઈ જાય દૂર જાય તો. પછી 5 વાગે સાંજે ઘરે આવે. 500 રૂપિયા 700 રૂપિયા એવી રીતે દાડી અહીંયા ફૂલ આપે. એવી કઈ તકલીફ નહીં, ત્યાં રાંધી ખાઈને ત્યાં છોકરા બધા આવડતા હોય. જો હવે પાણી ભરે છે નાનકો. જો મારી જેઠાણી બહુ દાંત આવે, એમને આવડતા હોય ને એમને આમ અલગ નવાઈ લાગે, એમને શરમ આવે કે કોઈ બોલે નહીં કઈ. આવી તો કઈક વાડીની મોજ આવે હે. અમે પણ આ દિવાળીનું વેકેશન પડ્યું તો અમે પણ ગામડે આવી ગયા કે ફેમિલી સાથે મજા આવે. અમારી હજુ અડધી ફેમિલી તો આવી જ નહીં, સુરત છે. હજુ મારે બે દેર છે, મારા જેઠ જેઠાણી, મારા સાસુ, એ બધા હજુ સુરત છે. કેમ કે એમને ટિકિટ બહુ મોંઘી પડી તો એ ઓણ આવ્યા નથી, નકર અમે બધા ગામડે જો ફાઇનલી બધા દિવાળીએ ભેગા થાવી, પણ એ કાંઈ ઓણ આવ્યા નથી, રહી ગયા ને અમે દિવાળીના દિવસે જ ગામડે આવી ગયા. તો આપણે કાલે પણ મેલડીમાં અમે ફેમિલી સાથે ચાલીને ગયા હતા અને અત્યારે રોકાશું, મજા આવશે ત્યાં લગી. 15 દિવસનું મુકેશને વેકેશન છે તો આપણે અહીંયા કણ વાડીમાં રોકાશું થોડાક દિવસ, હવા પાણી ખાશું અને નવા નવા આવા બ્લોગ બનાવતા રહેશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરવી છે. જય મોગલમાં, જય મેલડીમાં.